ગાંધીનગરના ઘ રોડ પર અડધા જ કલાકમાં બે ટ્રાફિક અકસ્માત, પોલીસે સુલેહ બાદ સાવચેતીની સૂચના. ગાંધીનગર મુખ્ય ઘ રોડ પર ત્રીસ મિનિટની અંદર બે અલગ અલગ વાહન અકસ્માતો થઈ ગયા. બંને અકસ્માતોમાં ગમેડો થયા, પરંતુ આ અકસ્માતોમાં રાહદારીઓ અથવા ડ્રાઈવરને ગંભીર ઇજા થઈ નથી. આ મામલે બંને અકસ્માતો વચ્ચે વાહનોની અંદર સામાન્ય નુકસાની નોંધાઈ છે. અકસ્માતની જાણવા મળતા તાત્કાલિક રીતે પોલીસ કર્મચારી ઘટના સ્થળે પહોંચી ગયા. બચાવ કામગીરી બાદ પોલીસે જરૂરી દસ્તાવેજની તપાસ કરી તમામ ઇન્વોલ્વ વાહન ચાલકોને ટ્રાફિક નિયમને અનુસરી વાહન ચલાવવાની તથા સાવચેતી રાખવાની સૂચના આપી. પ્રાથમિક તપાસમાં બંને અકસ્માતો નમ્ર રીતે સુલેહ કરી લેવાયા અને વાહન ચાલકોને ટ્રાફિક નિયમનું પાલન કરવા સૂચવાયું. પોલીસે દરેક વાહન ચાલકને ભવિષ્યમાં અન્ય ગંભીર અકસ્માતો ટાળી શકે તે માટે સાવચેતી રાખવાની અને નિયમિત ટ્રાફિક ચકાસણી સાથે વાહન ચલાવવાની યાદી આપવામાં આવી. સ્થાનિક પોલીસે રોડ પર ટ્રાફિકના નિયમો મુજબ વાહનોનો વ્યવહાર આગળ વધારવા માટે સાવચેતીપૂર્વક ગતિવિધિઓ ચાલુ રાખી રહી છે. રિપોર્ટર કમલેશ રાવળ, ગાંધીનગર, Madhya Gujarat No Awaz news Gujarati.